ધન્વંતરી, આપનું નામ શું?
ખેરું નિશા. મારી મમ્મીનું જ બોલું ને?
હા, એમનું નામ.
હા, ખેરું નિશા.
હા, એમને શેની તકલીફ હતી?
એમને કેન્સરની, ડાયાબિટીસની. લોહી જાડું થતું હતું.
બરાબર. મોઢામાં કેન્સર હતું?
મોઢામાં કેન્સર હતું, જીબાનમાં અડધી જીબાન કાપી નાખી.
આપણે અહીંયા દવા ચાલુ કરી એના પહેલા કેવી હાલત હતી?
એક વર્ષ પહેલા એમને બહુ તકલીફ હતી. આધી જીભ કાપીને એમ જ મૂકી દીધી હતી અને ડોઝ લેવાના કીધા હતા કીમોના, પણ મારી મમ્મીએ ના કીધું કે ભલે મરી જઈશ, એ નહીં લઉં. પછી અમને અહીંયા આયુર્વેદિકનું કીધું અમારા એક જણા માણસે કે અહીંયા જાઓ, તમને લગભગ સારું થઈ જશે. મારી મમ્મીને એના ડોઝ લેવા પડ્યા ને કંઈ નહીં, એક વર્ષમાં સારું થઈ ગયું બિલકુલ. બધું જખમ બી ભરાઈ ગયું, ખાવાનું બી ખાઈ શકે છે, બોલી બી શકે છે, બધું. ના તક કઈ તકલીફ થઈ જ નથી.
પહેલા કરતા ઘણું સારું છે.
પહેલાંથી તો બહુ ઘણું સારું અને બહુ સારું. મારી મમ્મી જોડે જેટલા ઝઘડા કરાય એ તો બચારા ખાટલામાં છે, ખાવું બી નથી શકતા, પીવું નથી શકતા. મારી મમ્મી તો બધું જ ખાય છે, બધું જ બહુ સારું છે. આ લોકોને બહુ દુઆ આપે છે કે સારું થઈ ગયું અહીંયાની દવાથી.